કાર તથા પીકઅપ વાહન માલિકો પાસેથી ભાડા કરાર ઉપર લઈ અન્ય ઈસમોને બારોબાર વેચી મારતા પાંચ ઈસમો ઝડપાયા. બોલેરો પીકઅપ, ચાર કાર સહિત છ વાહનોનો કાયદેસર ભાડા કરાર કરી પરત ન કરતા વાપી ટાઉનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પાંચ ઈસમો પાસેથી ચાર વાહનો, મોબાઈલ સહિત કુલ રૂપિયા પચીસ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વાપી પોલીસ મથકે નોંધાયેલા ફરિયાદ મુજબ કાર તથા પીકઅપ વાહન માલિકો પાસેથી ભાડા કરાર ઉપર લઈ અન્ય ઈસમોને બારોબાર વેચાણ કરી દેતા પાંચ ઈસમોને પોલીસે ચાર વાહનો સાથે ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ ગુનાઓને નાથવા સક્રિય છે, ત્યારે વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બોલેરો પીકઅપ નંબર જીજે પંદર A X zero seven four nine તથા અન્ય ચાર કાર સહિત છ વાહનો જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખનો કાયદેસર રીતે નોટરાઇઝ ભાડા કરાર કરી ફરિયાદી તથા અન્ય વ્યક્તિઓ પાસેથી ભાડેથી તથા ગીરવે લીધી હતી, જે પરત ન આપતા બારોબાર વેચી મારતા વાપી ટાઉન પોલીસ મથકે છ જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલ સંદીપ વસંતભાઈ પ્રજાપતિ રહેવાસી સેલવાસ, મનીષ બાબુભાઈ ચાપાનેરી રહેવાસી સેલવાસ, અરવિંદ ઉર્ફે વિકાસ રામસુંદરસિંહ રહેવાસી સેલવાસ, મૂળ રહેવાસી યુપી, મુસ્તાક અલી અહેમદભાઈ ગોરી રહેવાસી વાપી, મૂળ રહેવાસી જામનગર, પરેશ મુરગન પાલતેવર રહેવાસી ઉમરગામને ઝડપી પાડ્યા હતા અને ચાર કાર જેમાં બે ઇકો, વેન્યુ, અમેઝ જેની કિંમત રૂપિયા પચીસ લાખ તથા પાંચ મોબાઈલ સહિત કુલ રૂપિયા પચીસ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાપી ટાઉન પોલીસને સુપ્રત કર્યો હતો. આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
ગત બાવીસ એક ના રોજ ફરિયાદી દીપકભાઈ ઉત્તમભાઈ પટેલ એ આવી અને ફરિયાદ આપેલી હતી વાપી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર કે તેઓની ગાડી ભાડેથી લઈ અને બારોબાર અન્ય ઈસમોને ગીરવી વેચી ગીરવી આપી અને એમની સાથે છેતરપિંડી કરેલ છે અને તેમની સાથે આવા બીજા છ એક વ્યક્તિઓની પણ ગાડીની સાથે આ રીતની છેતરપિંડી થયેલ છે. તે મુજબની ફરિયાદ વાપી ટાઉનમાં આપી હતી અને એમાં આરોપી તરીકે સંદીપભાઈ સંદીપભાઈ હાર્દિકભાઈ, મુસ્તાક, અરવિંદ, મનીષ અને પરેશ એમ અલગ અલગ છ વ્યક્તિના નામ આપેલા હતા. આ સમગ્ર બાબતની ફરિયાદ લઈ અને તપાસ કરતા અને તે પૈકી ચાર આરોપીને અરેસ્ટ કરતા તેઓ પાસેથી ચાર ગાડીઓ અમે કબજે કરેલી છે. અને સમગ્ર એમઓમાં જોવામાં આવ્યું તો આ જે આરોપીઓ છે એકબીજાની મદદગારીથી પોતે અલગ અલગ કંપનીઓની અંદર ઓળખાણ ધરાવે છે અને તે અલગ અલગ મોટી કંપનીઓમાં જે ગાડીઓ ભાડે આપવા માટેની એ એમની પાસે વ્યવસ્થા છે એવું જણાવી અને લોકોને છેતરી અને એમની પાસેથી ગાડીઓ ભાડે મેળવતા હતા અને વાપી ટાઉનની અંદર ગોવિંદા કોમ્પ્લેક્સમાં આવેલી એક દુકાનની અંદર એની સાથે ભાડા કરાર કરતા હતા અને વિશ્વાસમાં લઈ અને અલગ અલગ ભાડું, કોઈ ગાડીનું ત્રીસ હજાર, ચાલીસ હજાર એમ અલગ અલગ ભાડા કરારથી ગાડી મેળવી અને આ ગાડી કોઈ કંપનીમાં ન મૂકતા બારોબાર અન્ય ઈસમોને એ ગીરવેથી ભાડે આપી દેતા હતા. અને જ્યારે પાછું ભાડું ચૂકવવાનો પ્રશ્ન આવે જ્યારે મહિને, ત્યારે કોઈને કોઈ બહાના હેઠળ, એક કે બીજા બહાના હેઠળ ભાડું પણ ચૂકવતા નહોતા. તેનો સ્પષ્ટપણે ઈરાદો છેતરપિંડી કરી ગાડી મેળવી અને આ લોકોને ઠગવાનો હતો. આ બાબતની અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. આરોપીને અરેસ્ટ કરવામાં આવે છે ચાર, બાકીના આરોપીની ખોદખોળ ચાલુ છે. અને અત્યારે જણાતા ટોટલ જે અત્યારે આરોપી જે પાંચ આપણે અરેસ્ટ કર્યા છે એ મુજબ તપાસ કરતા એ મુજબ જણાઈ આવ્યું છે કે આ લોકોએ એક આ જે એ સિવાય પણ અનેકની, આમાં કુલ જે નામજોગ છ આરોપી વિરુદ્ધ કરી પાંચ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે. ઓલરેડી ચાર જે ગાડીઓ છે એ રિકવર કરવામાં આવી રહી છે, બાકીની બે ગાડીઓ છે એની અત્યારે તપાસ ચાલુમાં છે. વધુમાં ફરિયાદ દાખલ થયા બાદ આજની તારીખ સુધી અમારી પાસે બીજી છ એક જેટલી વધુ ફરિયાદો આ લોકો છેતરપિંડી કરી છે એવી આવી રહી છે. હું આપના માધ્યમથી વલસાડ જિલ્લાની તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે જો આપને જો કોઈ આવું બનાવ બન્યો હોય અને આપણે કોઈ છેતરપિંડી ગાડી આ વિષયમાં લીધી હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. પોલીસ તમારી ફરિયાદ નોંધી અને તમારી ગાડીઓ જે છે જે છેતરપિંડી લેવાઈ ગઈ છે તે પરત આપવા માટે પૂરેપૂરો સહયોગ કરશે. અને આ જે ઈસમો છે, અગાઉ પણ આવા મારા ભૂતકાળના અનુભવ જોતા કે આવી ગેંગ એક સિંક્રોનાઇઝ એક આખી છેતરપિંડીની સ્કીમ ચલાવે છે, જેની અંદર એક કરતાં વધુ લોકો એમાં છેતરાનો ભોગ બનતા હોય છે. જેથી કરી અને આવા કોઈ પણ આવા ઈસમો, આ ઈસમોએ તમારી જો ગાડી લીધી હોય છેતરપિંડી કરીને આ રીતે, તો આપ આવો અને ફરિયાદ નોંધાવો. વલસાડ પોલીસ તમારી પૂરતી મદદ કરશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.